આ જોઈ લ્યો, અત્યારે આવું છે, કોરું છે તોય આટલું કોઈ જ નહીં.
કોઈ તકલીફ છે, કોઈ આવતો નથી. તમે પહેલા વાળા તમે.
અમારા ગામમાં પીવા લાયક પાણી નથી.
કે આની જે લાઈન છે ને. તો કેમ છો મિત્રો, સ્વાગત છે મારા નવા એક વિડીયોની અંદર. અને આજે આપણે સફર કરવાની છે મહીજમાં આવેલ ગલકીપુરા અને તેની કેટલીક સમસ્યાઓ મારા ધ્યાને આવી છે. મને ઘણા ટાઈમથી ત્યાંના લોકો મળતા હતા, કહેતા હતા કે ભાઈ તમે અહીંયા આવો અને અહીંયા અમને રોડની, ગટર લાઇનની, ચોખ્ખા પાણીની ઘણી એવી સમસ્યા છે, તેને જુઓ અને તમારા વિડીયો થકી આપણા ગામના સરપંચને અને અધિકારીઓ સુધી પહોંચાડો. તો ચલો આપણે મિત્રો સફર કરીએ છીએ ગલકીપુરાને કેટલીક સમસ્યાઓ છે જે વર્ષો જૂની છે તેનો સફર કરીએ. તો મિત્રો અત્યારે હું છું ગલકીપુરામાં અને અહીંયા ઘણી એવી તકલીફો જોવા મળી છે. મારા વિડીયોમાં તમને બધી જગ્યાએ જોવા મળશે, પણ આજે કેટલાક અહીંયા માણસો છે અને અહીંયા તેમના ઘર પણ છે. આપણે રસ્તાની વાતચીત ચાલે છે અને એમની જોડે વાત કરીએ કે અહીંયા સેપરેટ શું એમને તકલીફ છે અને અહીંયા કઈ કયા કામ આવી રહ્યા છે અને કઈ રીતે બધું થાય છે. તો ચલો આપણે એમની જોડે વાત કરીએ. બોલો ભાઈ, તમારું નામ?
રૂડાભાઈ ગોવિંદભાઈ ભરવાડ.
અને અહીંયા જ રહો છો તમે?
અહીંયા જ રહી છીએ. આ રોડ નથી થઈ, ગટર લાઈન નથી થઈ.
તકલીફ છે,
તકલીફ છે. અહીં ચોમાસામાં પાણી ભરી જાય છે બધી.
પાણી ભરી ચોમાસામાં તકલીફ પડે છે. મારું નામ જાગાભાઈ ભીખાભાઈ ભરવાડ. અમારે તકલીફ છે, 10 ઘર છે, પાણીની લાઈનથી અને રસ્તાની બહુ પ્રોબ્લેમ છે અને ખાધામાં રસ્તા પર છે અમારે એવું રીતે છે અને અમને બહુ તકલીફ પડે સાહેબ, પડે છે અમારે. એટલે હું તમને કહું સાહેબ, આટલું કરો તો તમારી મહેરબાની, તમારો આભાર કહેવાય.
બોલો સાહેબ, તમે અહીંના છો?
અહીંના છો, ગોરાભાઈ મસરૂભાઈ ભરવાડ. આપણા રસ્તાની તકલીફ છે. આ જોઈ લ્યો, અત્યારે આવું છે, કોરું છે તોય આટલા ખાડા છે, તો ચોમાસામાં અહીં કેટલું પાણી ભરેલું હોય. મોર રસ્તો પાસ થયેલો, આટલા સુધી પાસ થયેલો છે. અમે અહીં ચોમાસામાં હોરું હાલી નીકળાય એવું નહીં.
તો આટલી મહેરબાની કરી રસ્તો સારું એમ કહેવાનું સાહેબ, તમારો આભાર કહેવાય એમ, બીજું શું?
આ રસ્તા માટેની એટલી તકલીફ છે ચોમાસા માટે. અને ગટર લાઈન બી અહીં રાખવાની જરૂર છે. જો આ ચોમાસામાં એટલું પાણી ભરી રહે, અહીં 10 ફૂટ 15 ફૂટ સુધી ખાલી ઓલું રાખેલું છે. બિલકુલ ગટર લાઈન નહીં. તમે વિડીયો ઉતારીને જોઈ લો. પાણીની પાઇપલાઇન તો લાખી છે અત્યારે, પણ ખાલી ગટર લાઈન નથી અને આ રસ્તો લાગેલો છે બસ. પાઇપલાઇન તો લાખેલી છે અત્યારે, 15 દિવસ અઠવાડિયા થયા, પાણીની સગવડતા થઈ જાય, પણ ખાલી ગટર લાઈન અને આ રસ્તો ખાલી ઓલો કરવાનો છે.
એમને નાખી. રસ્તો કરવાનો છે. રસ્તામાં બહુ તકલીફ પડે છે. 10 ઘરો છે ને સાહેબ, તકલીફ પડી છે.
એટલે કાકા તમે ગટર લાઈન આવી જઈ છે પણ હજુ કઈ એનું કઈ થયું નહીં કામકાજ.
કશું થયું નહીં, કાંઈ નથી થયું.
અને કપડાં ધો, વાસણ ધોવા માટે ક્યાં જવું પડે?
તળાવમાં જવું પડે, તળાવમાં જવું પડે છે. એટલે ઘણા દિવસની વાત છે સાહેબ, હું તમને કહું.
અને અહીંયા કાકા આવે છે કોઈ જોવા માટે અધિકારીઓ કોઈ તમને આ રીતે આવે છે?
કોઈ જોઈ આવતા નથી. કોઈ તકલીફ છે, કોઈ આવતો નથી. તમે પહેલા વાળા તમે જ આયા છો, એટલે હું તમને કહું અને તમે આટલું કહો તો તમારો આભાર.
મિત્રો અહીંયા આપણે કોઈ વ્યક્તિ કે સંસ્થાને ડાયરેક્ટ નથી બોલતા, કોઈનું આપણે નામ નથી લેતા, પરંતુ જે અધિકારીની અંડરમાં આ જે કામ આવતા હોય, જેના કોન્ટ્રાક્ટમાં આવતા હોય, તે અધિકારી અહીંયા આવે, નિરાકરણ કરે, સમસ્યાઓ જુએ, સમજે અને તેના ઉપર હલ લાવવાની પૂરેપૂરી કોશિશ કરે. ભાઈ અહીંયા એક અલગ પ્રશ્ન જોવા મળી રહ્યો છે કે આ જે લાઈન જઈ રહી છે ને, આ વાયરની આ સ્ટ્રેટ લાઇટ એ 24 કલાક સુધી ચાલુ રહે છે. અહીંયા એવું જાણવા મળ્યું.
કે આની જે લાઈન છે ને એ 24 કલાક ચાલુ રહે છે. આ વાયર ડાયરેક્ટ કનેક્શન આપે છે. હવે અહીંયા નાના બાળકો છે, જનાવર છે, તમે જોઈ શકો. હવે ના કરે નારાયણ, આ વાયર ક્યાંકથી પડ્યો, ક્યાંક કરંટ ઉતર્યો આ ઝાડ સુધી, બરાબર? અહીંયાથી આ કરંટ ઉતર્યો તો હવે તમે વિચારો કે અહીંયા શું હાલત થશે જેના કરંટ લાગશે. બોલો કાકા, તમારું નામ?
ગાંડાભાઈ મહીજીભાઈ.
હવે અહીંયા શું તકલીફ છે?
અમારા ગટર લાઈનની તકલીફ છે.
એનાથી શું થાય છે તકલીફ તમને?
એનાથી આ ગટર લાઈનથી જો આ પાણી મોં મોંનું જાય છે, બધું ખીચડ ને ગંદવાડો થાય છે. એટલે અમારે પાણી ગટર લાઈન જોઈએ.
પાણીનો નિકાલ નથી ક્યાંય?
પાણીનો કોઈ નિકાલ નથી.
તમે નાવા ધોવાનું પછી પીવાનું કઈ રીતના કરો?
નાવા ધોવાનું આ રીતે જ. આ પાણી જો જાય, ખીચડ થાય છે નરી.
એટલે મિત્રો, આ એવું કહેવા માંગે છે કાકા કે અહીંયા પાણીનો રેસબો ના થાય, પાણી જો અહીંયા નાહવાનું હોય, પીવાનું હોય કે કપડાં ધોવાના હોય, આ વસ્તુ અહીંયા ગંદકી બચાવવા માટે, અહીંયા રેસબો બચાવવા માટે આ લોકો એવું કહે છે કે અમે તળાવમાં નાહવા ધોવા માટે જઈએ છીએ. હું અધિકારીને એક રિક્વેસ્ટ કરીશ કે તમે જે રોડ ઉપર ગટર લાઈન જાય છે તેને થોડીક ઊંડી કરો અને પછી ગટર લાઈન પાથરો, જેથી આ રીતે તૂટે નહીં ફરીથી. ક્યાં જાવ છો ભાઈ?
નિશાળ.
નિશાળ. કઈ નિશાળમાં?
મહીજ કુમાર શાળા.
મહીજ કુમાર શાળામાં. તો અહીંથી મહીજ નિશાળ કેટલા કિલોમીટર દૂર હશે?
5 કિલોમીટર.
5 કિલોમીટર દૂર હશે. 5 કિલોમીટર ચાલતા જવાનું અને ચાલતા આવવાનું. મિત્રો, અહીંયા ગલકીપુરાના છે છોકરાઓ મહીજ પ્રાથમિક શાળામાં ભણવા જાય છે, ચાલતા આવે છે અને ચાલતા જાય છે. લગભગ સમથિંગ 4 કિલોમીટર હશે. તો હવે તમે જોઈ લો શું હાલત છે આપણા ગામની અંદર, અમુક પરિસ્થિતિની, આપણા ભવિષ્યની શું હાલત છે. જુઓ, ચાલતા જવું પડે ને ચાલતા આવવું પડે. આ છે આપણા દેશનું ભવિષ્ય. હવે આ દેશ કઈ રીતે પ્રગતિ કરશે? આ રીતે ચાલતા આવવાનું, ચાલતા જવાનું, કોઈ સુવિધા કઈ છે નહીં. ભણવાની ઈચ્છા થાય છે પણ ચાલતા જવા મજબૂર છો. તો વરસાદ પડે, ગમે તે હોય તો પણ આ રીતે જ જવાનું. બરાબર. તો હવે શું કહેવા માંગો છો કે અમારા માટે શું વ્યવસ્થા થવી જોઈએ? બસની સુવિધા થવી જોઈએ. બસની કે ના થાય, કોઈ પ્રાઇવેટ ગાડીની સ્કૂલ વાળા કરી શકે તમારા માટે? ભાઈ, બસની સુવિધા ના થાય તો પણ સ્કૂલ વાળા કોઈ પ્રાઇવેટ સાધનની પણ વ્યવસ્થા કરી શકે, બરાબર? આ આપણા દેશના ભવિષ્ય માટે. ભાઈ, આ સ્કૂલમાં જ જાય છે ભણવા માટે, એમના સ્કૂલમાં જાય છે, એમની સ્કૂલનું જ નામ રોશન થશે. તો ભાઈ, આમના માટે કંઈક સારી વ્યવસ્થા કરે, પ્રાઇવેટ સાધન સ્કૂલ અપોઇન્ટ કરે અથવા તો સ્કૂલ વાનની વ્યવસ્થા કરે, કેમ કે 4 કિલોમીટર આવવાનું, 4 કિલોમીટર જવાનું, એ કોઈ પોસાય નહીં મિત્રો. અને આ છે આપણા દેશનું ભવિષ્ય, આ નાના બાળ છે. મિત્રો, આ જે ખુલ્લી નહેર છે ગંદકીવાળી, તેની બાજુમાં જ પ્રાથમિક શાળા આવેલી છે. તો હવે વિચારો કે તેનું વાતાવરણ કઈ રીતે શુદ્ધ બની રહેશે. તો અધિકારીઓ પ્લીઝ અહીંયા એકવાર આવે અને આનું ઉપર ધ્યાન દોરે. આ છે આપણા સરકારી કામકાજ, જે ખરેખર સુવિધાઓ તો આવી જાય છે, પણ ખબર નહીં આ લોકો અમને પંડ્યાને બોલાવીને મુહૂર્ત કાઢવાનું હોય છે, કામ કરાવવાનું કદાચ. અને આપણા ખેડૂતોની મહેનત જુઓ, આ ખેડૂતો આટલી મહેનત કરીને આ બધું ભેગું કરે છે. અને આ જુઓ, આ ખેડૂતોને આટલી સહાય મળવાનો હક નથી ખેડૂતોના. આટલી આટલી મહેનત છે ખેડૂતોની. જુઓ તમે ડાંગરના ઢગલા.
આ છે મિત્રો આપણા કૃષ્ણ મંદિર, જે ગલકીપુરાની અંદર સ્થિત છે. ખૂબ સરસ મંદિર છે અહીંયા, પણ આ મંદિરની સાર સંભાળ ઓછી લાગે છે અહીંયા. તો ભાઈ, આપણા આ બધી ગલકીપુરાની જે જે સમસ્યાઓ હતી એ તો આપણે બતાવી છે, બરાબર? તમે મારી પાછળ જુઓ, આ રસ્તો કાચો છેક સુધી જાય છે. અહીંયા મિત્રો તકલીફો તો ઘણી છે. લગભગ આમ કહેવા જઈએ કે આખા ગલકીપુરાની અંદર રોડ રસ્તાઓની, ગટર લાઇનની તકલીફો ઘણી છે. નાના બાળકો સાથે ઊભા છીએ આપણે, આ ભવિષ્ય છે આ આવનાર ગલકીપુરાનું. તો આપણે આમના સાથે એટલા માટે રાખે છે કે અમને ખબર પડે એટલીસ્ટ કે અમારા ગલકીપુરામાં શું ચાલે, કોણ આવીને શું બોલે છે, કઈ રીતનું કામકાજ થાય છે. તમે એકવાર આ સાઈડ આવો. આ ગલકીપુરાનો મિત્રો મેન રસ્તો છે. આ અપીલ કરવાની છે સરપંચ સાહેબના, અધિકારીઓને, બરાબર? શું કહેશો હવે તમે? તમને હક મળવો જોઈએ કે ના મળવો જોઈએ? હક મળવો જોઈએ, આ વસ્તુ થવી જોઈએ. તો આપણા સરપંચ સાહેબના અધિકારીઓને ખાલી અપીલ કરીએ કે આ વસ્તુઓ ધ્યાન દે અને અહીંયા આવે અને આ બધું કામકાજ કરે. બોલો, હાલો સરપંચ સાહેબ, તમે એકવાર અહીંયા આવો અને આ બધી અમારી સમસ્યાઓ જુઓ.
તમે આ બધી અમારી સમસ્યા જુઓ
અને આના ઉપર ધ્યાન દો અને કામ કરો.
આના ઉપર ધ્યાન દો અને કામ કરો.
અમે તમારા ગામનું અને આપણા દેશનું ભવિષ્ય છીએ.
અમે તમારા ગામનું અને
આપણા દેશનું ભવિષ્ય છીએ આપણે. અને એકવાર અહીંયા આવે, સ્ટ્રીટ લાઇટો પણ ક્યાંય દેખાતી નથી. થાંભલાઓ તમે જુઓ. સમસ્યાઓ ઘણી છે મિત્ર, આપણા વિડીયોની અંદર તમે જોઈ. તો ચલો મળીએ છીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી તાતા, બાય બાય, જય હિન્દ. વિડીયોનો ઉદ્દેશ એટલો જ છે કે મારું ગામ સ્વચ્છ ગામ, સુંદર ગામ અને સ્વસ્થ ગામ.